આજે 1 જૂન 2024 શનિવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો મર્મ અને રહસ્ય. હું જીવું એને જોઈને, એ છે પ્રાણ મારા દેહમાં રે, રટુ માળા એના નામની પાડું પળે પળે પગમાં રે, સનેહી શ્રી ઘનશ્યામને ખમ્મા ખમ્મા ઘણી ખમ્મા રે. પ્રેમાનંદ સ્વામી ભગવાન સ્વામિનારાયણની મૂર્તિને અંતરમાં ધારીને અથવા તો દાદા ખાચરના દરબારમાં સભામાં બિરાજમાન થયેલા ભગવાન સ્વામિનારાયણને નજર સામે રાખીને સ્થાનને ભૂલીને, સ્થળને ભૂલીને, સમયને ભૂલીને, દેહને ભૂલીને આજુબાજુ કોણ બેઠું છે એનો વિચાર કર્યા સિવાય મૂર્તિમાં તન્મય થઈને મહિમાથી, ઉત્સાહથી, ઉમંગથી, પ્રેમથી, ભાવથી ભગવાન સ્વામિનારાયણનું કીર્તનનું ગાન કરી રહ્યા છે. હું જીવું એને જોઈને, એ છે પ્રાણ મારા દેહ મારે, રટુ માળા એના નામની પાડો પળે પળે પગ મારે, સનેહી શ્રી ઘનશ્યામને ખમ્મા ખમ્મા ઘણી ખમ્મા રે. ભગવાન સ્વામિનારાયણને જોવા એને જ પોતાનું જીવન જેમણે માન્યું છે, પોતાનો દેહ પણ ભગવાન સ્વામિનારાયણને લઈને હાલે છે, ચાલે છે, જુએ છે, સાંભળે છે, બોલે છે, ક્રિયા કરવાને શક્તિમાન થાય છે. આવી પ્રકારનો અખંડ વિચાર કરીને પોતાના જમણા હાથમાં માળા લઈ ભગવાન સ્વામિનારાયણના નામનું રટણ કરે છે.
ભગવાનની સાથે પ્રેમ છે તો માળા કરો. ભગવાનમાં તમને ભક્તિ છે, લગન છે, ભગવાન તમને વાલા લાગે છે તો એના દર્શન કરો, દંડવત પ્રણામ કરો, નામસ્મરણ કરો, કથા વાર્તા કરો, કીર્તન કરો. માળા ઘણું મોટું આધ્યાત્મિક સાધનાનું અંગ છે. કંઠમાં માળા હોય ને હાથમાં માળા હોય એટલે સામેવાળી વ્યક્તિને આપણા માટે ભગતપણાનો, સાધુપણાનો ભાવ જાગે. માળા આધ્યાત્મિકતાનું પ્રતીક છે. માળા, પ્રમુખ સ્વામી મહારાજ કહેતા હતા કે માળા ટાળે મનના ચાળા, મનને એકાગ્ર કરવા માટેનું સાધન છે. આટલી મોટી સંસ્થાના પ્રમુખ તરીકે બિરાજમાન હોવા છતાં કેટલી પ્રવૃત્તિઓ એમના હાથ નીચે થતી હોવા છતાં આટલા પત્રો લખવાના, આટલું વિચરણ કરવાનું, આટલી પધરામણી કરવાની, આખો સંસ્થાનો કાર્યભાર સંભાળવાનો, સંતો અને હરિભક્તોના અંગત પ્રશ્નો સાંભળીને એનું સમાધાન કરવાનું, એની અંદર પણ પત્રલેખન પૂરું થાય અને સભામાં બેઠા હોય તો તરત ગળામાંથી માળા કાઢીને પોતે માળા ફેરવવા લાગી પડતા. ઘણા વર્ષો પહેલાં આણંદ મંદિરના કોઠારી પૂજ્ય ભગવત ચરણ સ્વામીએ પ્રમુખ સ્વામી મહારાજને કહ્યું કે તમે તો શક્તિ, સામર્થ્ય, ઐશ્વર્યવાળા સંત છો, તો આપણે એક કામ કરીએ. કારણ કે મને વિચાર એવો આવ્યો કે તમે આટલી ઉંમરે ઘેર ઘેર પધરામણી કરો, દેહની પરવા કર્યા સિવાય, કારણ કે મંદિરનું ભરણ પોષણ કરવાનું હોય, બાંધકામ ચાલતા હોય, ઘણું ઘણું હોય, ધર્માદા કરવા પડે, લખણી કરવી પડે. એના કરતાં એક કામ કરીએ, તમે વડાપ્રધાન બની જાઓ અને મને નાણાં પ્રધાન બનાવો, એટલે તમારે જેટલું નાણું જોઈએ એટલું ઢગલો કરી આપીશ. પ્રમુખ સ્વામી મહારાજે તરત જ ગળામાંથી માળા કાઢી હાથમાં લઈ અને ભગવત ચરણ સ્વામીને બતાવીને કહ્યું કે નાણાં પ્રધાન નહીં, તમે માળા પ્રધાન થાઓ. માળા પ્રધાન થવું એટલે કે ભજન કરો.
માળા પ્રધાન થવું એટલે ભગવાનનો મહિમા સમજો. માળા પ્રધાન થવું એટલે ભગવાનની મૂર્તિમાં તન્મય થવું. માળા પ્રધાન થવું એટલે ભગવાનના સિદ્ધાંતને વરવું. માળા પ્રધાન થવું એટલે સમજણ કેળવવી. માળા પ્રધાન થવું એટલે સાચા ભક્ત થવું. માળા પ્રધાન થવું એટલે ઇન્દ્રિયો, અંતઃકરણ અને મનને જીતવા. માળા પ્રધાન થવું એટલે મનગમતું મૂકવું. માળા પ્રધાન થવું એટલે સંત કહે તેમ કરવું. માળા પ્રધાન થવું એટલે દાસ ભાવે, નમ્ર ભાવે સેવા, સત્સંગની ભક્તિ કરવા. માળા પ્રધાન થવાની જરૂર છે. બહુ મોટી સંખ્યામાં આપણે કોઈની ટીકા નથી કરતા, નિંદા નથી કરતા, પરંતુ આપણું એક નજરે દેખાય તે ચિત્રનું વર્ણન કરવાનું મન થાય. યોગીજી મહારાજની આજ્ઞાથી દુનિયાભરના લાખો લોકો સત્સંગીઓ દર રવિવારે રવિવારની સભામાં જાય. સભામાં જાય ત્યારે એના હાથમાં મોબાઈલ હોય પરંતુ માળા ન હોય. સભામાં બેઠો હોય ત્યારે એના હાથમાં મોબાઈલ હોય પરંતુ માળા ન હોય. અને એવું પણ નથી, લાખોની સંખ્યામાં એવા સત્સંગી છે કે સભામાં જાય કે મંદિરે જાય કે પરાસભામાં જાય તો પોતાની પાસે માળા હોય હોય ને હોય, અને માળા કરવા માટે તન્મયતા હોય. કથા સાંભળતી વખતે માળા કરે, દર્શન કરતી વખતે માળા કરે. માળાનું મહત્વ આપણને સમજાયું નથી. મોબાઈલનું મહત્વ છે. 4 કિલોમીટરનું અંતર કાપ્યા પછી એને ખ્યાલ આવે કે મોબાઈલ રહેવાનો ભૂલાઈ ગયો છે, તો ત્યાંથી ગાડી પાછી વાળે અને ઘરના બારી બારણા ખોલી મોબાઈલ લઈને પછી કારમાં બેસીને પાછો મંદિરે જાય. માળા વગર ચાલે પરંતુ મોબાઈલ વગર ન ચાલે, આવી પ્રકારની આપણી સત્સંગીપણાની રીતિનીતિ છે. માળાનું મહત્વ સમજાયું નથી. પ્રેમાનંદ સ્વામી પોતે ભગવાનને વરી ચૂક્યા છે. માળા ભગવાનના નામની કરો, માળા ભગવાનના માટે કરો, માળા ભગવાનના અનંત ઉપકારને યાદ કરીને કરો, માળા દાસત્વ ભાવે કરો, માળા દિવ્ય ભાવે કરો, માળા ઉત્સાહથી અને પ્રેમથી કરો, ઉમંગથી કરો. પોતાના મહાન ધન્ય ભાગ્ય માનીને ભગવાનના નામનું રટણ કરતાં કરતાં, સ્મૃતિ કરતાં કરતાં આપણે માળા કરીએ તો આપણી આધ્યાત્મિકતા સાચા અર્થમાં આધ્યાત્મિકતા બની રહે. હું જીવું એને જોઈને, એ છે પ્રાણ મારા દેહમાં રે. રટુ માળા એના નામની, પડું પળે પળે પગમાં રે. દાસત્વ ભાવ. કોઈ પણ આધ્યાત્મિક ક્રિયા કરો એની અંદર દાસત્વ ભાવ હોવો જરૂરી છે. માળા કરો, ભજન કરો, સેવા કરો, કથા કરો, કીર્તન કરો, કંઈ પણ નાની મોટી ક્રિયા કરો. અક્ષરમ અહમ પુરુષોત્તમ દાસોસ્મી. હું ભગવાન અને ભગવાનનું ભજન કરતા તમામ સંતો અને હરિભક્તોનો દાસ છું, સેવક છું, કિંકર છું. તૃણાદપી સુનિચેન તરોરીવ સહિષ્ણુના. ભક્તિ સંપ્રદાયનો શ્લોક કે ભક્તિ કઈ રીતે કરવી, ભગવાનનું ચિંતન કઈ રીતે કરવું. તૃણાદપી સુનિચેન, ઘાસના તણખલા કરતાં પણ હું નાનો છું. નાનું એવું ઘાસનું તણખલું સામાન્ય પવન આવે ને ઉડવા માંડે એના કરતાં પણ હું નાનો છું. તરોરેવ સહિષ્ણુના. વૃક્ષ અને પથ્થર મારો, કાપો, કુહાડીથી કાપો, કંઈ પણ કરો તો પણ એ સહન કરે છે અને મારનાર કાપનાર વ્યક્તિને ફળ અને છાંયડો પણ આપે છે. સહન શક્તિ રાખો, નમ્રતા ધારણ કરો. ચિંતનીયો સદા હરિ. ભગવાનનું અખંડ ચિંતન કરવા માટે આ ભૂમિકાની આપણને જરૂર છે. એટલા માટે પ્રેમાનંદ સ્વામી ગાય ઉઠે છે કે પડવું પગે પાયે પાયે પડવું પડે પડે રે, ડગલે ને પગલે હું એમના ચરણ કમળની અંદર ઝૂકી જાઉં છું, વંદન કરું છું. આના અનુસંધાનમાં વિશેષ ચિંતન આવતીકાલે. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.